નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સત્તર એક બે હજાર પચીસ વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો એંસીથી ઊંચો ભાવ છસો ને ચાલીસ રૂપિયા, ચણા એક હજારથી બારસો ને તેતાલીસ, બાજરો ચારસો પચાસથી પાંચસો ને બોતેર, તુવેરની વાત કરીએ તો અગિયારસોથી સોળસો ને એંસી રૂપિયા, અડદ એક હજારથી સોળસો ને અડતાલીસ, મગફળી ઝીણી આઠસો વીસથી એક હજાર સિત્તેર, મગફળી જાડી આઠસોથી અગિયારસો ને બત્રીસ, ધાણા અગિયારસો પચાસથી પંદરસો ને બાસઠ, સોયાબીન સાતસો પચાસથી આઠસો ને ચાલીસ, તલ અઢારસો વીસથી ત્રેવીસો અઠ્યાસી. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર ને સિત્તેર રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો ને છ, જુવાર આઠસોથી આઠસો ને ચાલીસ, મગ ચૌદસોથી ઓગણીસો રૂપિયા, તલકાળા ચુમ્માલીસો પચાસથી ચુમ્માલીસો ને પચાસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને વીસ રૂપિયા, મગ અગિયારસોથી ચૌદસો ને પાંત્રીસ, અડદ અગિયારસોથી ચૌદસો નેવું, ઘઉં પાંચસો એંસીથી છસો ને એંસી, ચણા એક હજાર બ્યાસીથી બારસો ને બાર, મગફળી ઝીણી નવસોથી એક હજાર ને એંસી, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો ને પંદર, અજમો બે હજારથી પાંચ હજાર ત્રણસો રૂપિયા, એરંડા અગિયારસો ત્રીસથી બારસો ને અઢાર. તુવેરની વાત કરીએ તો એક હજારથી તેરસો ને સિત્તેર રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી પાંચસો ને એકાવન રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને પચીસ રૂપિયા, તલી ઓગણીસો પંચ્યાસીથી બાવીસો ને પચાસ, લસણ આઠસોથી ઓગણત્રીસો ને પાંચ, ધાણા બારસો પચાસથી ચૌદસો ને પંચોતેર. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચીસથી ઊંચો ભાવ પંદરસો ને પાંચ રૂપિયા, તલ સફેદ તેરસોથી બાવીસો ને પચીસ, તલ કાળા પાંત્રીસોથી ચાર હજાર રૂપિયા, ઘઉં પાંચસોથી પાંચસો ને સિત્તેર, ઘઉં ટુકડા પાંચસોથી છસો ને પંચોતેર, ચણા સાતસોથી અગિયારસો પંચોતેર. તુવેરની વાત કરીએ તો નવસો પચાસથી ચૌદસો રૂપિયા, મગફળી જાડી આઠસોથી અગિયારસો ને એંસી, લસણ બત્રીસો પચાસથી બત્રીસો ને પચાસ, સોયાબીન સાતસો એકાવનથી આઠસો ને પંદર.
ધાણા આઠસોથી બારસો રૂપિયા, મેથી પાંચસો પચાસથી અગિયારસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસોથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને પચીસ રૂપિયા. વરિયાળી એક હજારથી બારસો રૂપિયા, રાઈ નવસોથી નવસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો છન્નુંથી ઊંચો ભાવ છસો ને પચાસ રૂપિયા, ઘઉં ટુકડા છસો બારથી સાતસો છેતાલીસ, કપાસ બારસો એકથી ચૌદસો છોતેર, મગફળી ઝીણી સાતસો એકથી અગિયારસો ને છવ્વીસ, મગફળી જાડી છસો એકથી અગિયારસો એકતાલીસ, કલંજી સત્તરસોથી છત્રીસો ને એકત્રીસ, એરંડા અગિયારસો એકથી બારસો છ્યાસી, તલકાળા એકવીસોથી ચાર હજાર આઠસો ને છોતેર, તલ સત્તરસોથી ચોવીસો એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો એકથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને એકાવન રૂપિયા. ધાણા આઠસો એકાવનથી સત્તરસો એકવીસ, ધાણી એક હજારથી અઢારસો એક્યાસી, મકાઈ પાંચસો એકત્રીસથી પાંચસો ને એકત્રીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો સોળ રૂપિયાથી ચારસો ને સોળ રૂપિયા, ચણા એક હજાર પચાસથી તેરસો ને એક, અડદ આઠસો એકત્રીસથી સોળસો એકત્રીસ, મગ એક હજાર અગિયારથી અઢારસો એકાવન. તુવેરની વાત કરીએ તો આઠસો એકત્રીસથી સત્તરસો ને એક રૂપિયો, સોયાબીન સાતસો છથી આઠસો એકત્રીસ, વાલ ચારસો એકોતેરથી બારસો ને એકાવન, રાઈ બારસો એકતાલીસથી બારસો ને એકતાલીસ, ચણા સફેદ અગિયારસો એકથી અઢારસો છોતેર, રાયડો પાંચસો એકાવનથી આઠસો એકોતેર, લસણ બારસો એકાવનથી બત્રીસો ને એક, વટાણા પાંચસો એકાણુંથી છસો ને એક. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બની રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.